તો ગાઈસ, તો back to my YouTube channel, this time good morning. તો આપણે આવી ગયા છીએ વાડીએ, જોઈ શકો છો. મેં વાડીએ આવી ગયા છીએ. આ સંદીપ કંઈક ગોતે છે, જોઈ શકો છો. સંદીપભાઈ, શું ગોતો છો? બોલો એમ પણ.
ન બોલ. વિડીયોમાં ન.
કઈ તરહ ગોતે છે, જોઈ શકો છો. આંબલી છે, આ અમારા લીંબુડા.
મેં ભાડા મોટા મોટા.
જોઈ શકો છો.
માથે જઈને વીડિયો બનાવી.
તો અમે માથે ચડવી, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે સડી ગયા છે ગાઈસ, જોઈ શકો છો. આ કાતરી છે, સંદીપભાઈ કાતરા વેણે છે, જોઈ શકો છો. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. કાતરા વીણીને તમને મળું. કાતરા વીણીને હેઠ આવી ગયા છે ગાઈસ, જોઈ શકો છો. આ કાતરા છે. તો ગોપાલ લેવા જવાનું છે ગાઈસ, જોઈ શકો છો. આ ગાડી લઈને,
કે ખાલી ચીકી.
આ ગાડી લઈને ગોપાલ લેવા જવાનું છે દુકાને. તો દુકાને જઈને તમને મળું.
હવે ના જઈને.
તો ગાઈસ, આપણે નાસ્તો લઈ લીધો છે આમાં તબલામાં. હવે કિક મારીને આવી છે. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો કન્ટિન્યુ. વાડીએ પહોંચી ગયા છીએ પાછા ગાઈઝ. તો અમે પાછા જમરૂખ ખાવા આવી ગયા છીએ, જોઈ શકો છો. જોઈ શકો છો, સંદીપભાઈ તોડ્યું છે, તો એ ખાય છે સંદીપભાઈ. અહીંયા પોપૈયા છે.
જો એકદમ.
એકદમ લાલ ચટક, જોઈ શકો છો. તો ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો કન્ટિન્યુ.
જો મિત્રો, અમે હવે જઈએ છીએ નાસ્તો કરવા. અમિતભાઈ આગળ જાય.
તો ગાઈઝ, હું અહીંયા વિડીયોને એન્ડ કરું છું. તમને વિડીયો સારો લાગ્યો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ.